શિયાળામાં ફાટેલા હોઠને એકદમ સોફ્ટ કરવા માટે, નરમ કરવા માટે અને સાથે સાથે હોઠને ગુલાબી કરવા માટેનો આ એક સરસ મજાનો ઘરેલું ઉપાય છે. તમે લિપ બામ, લિપ ક્રીમ કે કોઈ પણ પ્રોડક્ટ્સ યુઝ કરો છો, પરંતુ તમારા હોઠ કાળા થઈ જાય છે. ફાટેલા હોઠમાં રાહત તો રહે છે, પરંતુ હોઠમાં ચીરા પડેલા હોય એ જલ્દી મટતા નથી. તો એના માટે સરસ મજાનો ઘરેલું ઉપાય છે ગુલાબની પાંદડી. ગુલાબની પાંદડી નેચરલ રીતે હોઠને લાલ અને ગુલાબી બનાવે છે. તમારે તમારા હોઠને એકદમ પિંક કરવા છે તો ગુલાબની પાંદડીનો ઉપયોગ કરો. ગુલાબના જે ફૂલ હોય છે એની જે ગુલાબની પાંદડી હોય છે એની અંદર નેચરલ જ એ ઓઇલ હોય છે જે તમારા હોઠને એકદમ પિંક કરે છે. તો એના માટે તમારે સૌથી પહેલાં 15થી 20 ગુલાબ લેવાના છે, એની પાંદડી લેવાની છે. એ ગુલાબની પાંદડી હોય એને તમારે એમ જ દૂધની જે મલાઈ આવે છે એમાં ડુબાડીને આખી રાત રાખવાની છે. ફ્રીજમાં રાખજો, બહાર નહીં રાખતા. અને એની અંદર તમારે ધારો કે 1થી 15થી 20 પાન લો, એક વખતનો પ્રયોગ કરવો હોય તો એક જ વખતનો પ્રયોગ કરો. તમારે એકસાથે રોજ ઉપયોગમાં આવે એવી રીતે યુઝ કરવો હોય તો એવી રીતે યુઝ કરો. હવે અહીંયા ગુલાબની પાંદડી, મલાઈ અને થોડું મધ લેવાનું છે. 1 ચમચી મલાઈ, 1 ચમચી મધ, 15થી 20 ગુલાબની પાંદડી. મિક્સરમાં સારી રીતે પેસ્ટ બનાવો અને આ પેસ્ટને તમે રોજ રાત્રે સૂતા પહેલાં હોઠ પર લગાવી લો અને ફ્રીજમાં જ રાખો, બહાર નહીં રાખતા, કારણ કે આપણે મલાઈનો ઉપયોગ કર્યો છે. આ નેચરલ તમારી ક્રીમ થઈ ગઈ, લિપ ક્રીમ થઈ ગઈ. અને આ ક્રીમ રોજ લગાવશો એટલે ધીરે ધીરે તમારા કાળા પડેલા હોઠ ગુલાબી થશે, હોઠમાં નરમાશ આવશે, તમારા હોઠ ફાટશે પણ નહીં અને ક્યારેય તમારે લિપસ્ટિક લગાવવાની જરૂર નહીં પડે. તમારા હોઠ નેચરલ રીતે જ પિંક રહેશે, સાથે સાથે ફાટેલા હોઠોમાં રાહત રહેશે. તો ખરેખર સુંદર ઉપાય છે, ફોલો કરો અને હોઠને ગુલાબી બનાવો.